નમસ્કાર મિત્રો, મારી પીકે GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી પીકે GUJARATI ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ભારતમાં અહીં આવ્યો ભૂકંપ. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો આજે દેશના બે રાજ્યો ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે એનસીએસ અનુસાર ઉત્તરાખંડના પિથોરાગઢમાં બપોરે એક અને બત્રીસ વાગે ધરાધુરજી અને મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં બપોરે ધરાધુરજી હતી. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં બપોરે એક અને બાર વાગે ભૂકંપના આંચકા આવ્યા હતા, જેમાં ઉત્તરાખંડમાં ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર બે પોઈન્ટ ચાર હતી અને મધ્યપ્રદેશમાં ભૂકંપની તીવ્રતા બે પોઈન્ટ પાંચ હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.